પાટીદાર દીકરીના સરઘસ મુદ્દે કોંગ્રેસે છેડ્યું આંદોલન. અમરેલી બાદ કોંગ્રેસ આ આંદોલનને લઈને પહોંચી સુરત. સુરતના વરાછાના મિની બજારમાં કોંગ્રેસે નારી સ્વાભિમાન આંદોલનનું આયોજન કર્યું. જો કે પોલીસે મંજૂરી નથી આપી. ટ્રાફિકની સમસ્યા અને લોકોને હાલાકી પડવાના કારણોસર પોલીસે મંજૂરી નથી આપી. કોંગ્રેસ આ આંદોલન કરવા માટે મક્કમ છે. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓ નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવાના છે. વરાછાના મિની બજારમાં મંચ ઊભું કરી બેનર લગાવી આંદોલન કરવા માટે કોંગ્રેસે મંજૂરી તો માંગી હતી, પરંતુ પોલીસે મંજૂરી આપી નથી.
કોંગ્રેસ દ્વારા નારી સ્વાભિમાન આંદોલન કરવામાં આવનાર છે ત્યારે ચીમકી ઉચ્ચારવામાં આવી છે, પોલીસ પરમિશન મળે કે ન મળે આંદોલન થઈને રહેશે. એટલે પોલીસ દ્વારા જબરદસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ તસવીરો તમે જોઈ શકો છો, પોલીસ વાહનથી લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અત્યારે ગોઠવવામાં આવ્યો છે. મિની બજાર ખાતે કોંગ્રેસ દ્વારા ચીમકી આપવામાં આવી છે કે જે પ્રમાણે અમરેલીમાં ઘટના ઘટી છે ત્યારે તેને લઈને જે પોલીસ અધિકારીઓ છે કોણ હતા?